કડીમાં આજે વિધાનસભાની પેટા ચૂંટણી તેમજ વિસાવદરમાં પણ વિધાનસભાની પેટા ચૂંટણી, એમ બંને સીટો પર ચૂંટણીનું મતદાન ચાલી રહ્યું છે. ત્યારે કડી બેઠક એ ભારતીય જનતા પાર્ટી માટે અસ્તિત્વની લડાઈ માનવામાં આવે છે. કડી બેઠકમાં હાલના ઉમેદવાર છે Rajnedra Chavda ભારતીય જનતા પાર્ટીના, અને તેમના સમર્થનમાં ગુજરાતના પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલ મતદાન કરવા માટે પહોંચ્યા હતા અને તેઓએ શું નિવેદન આપ્યું તે સાંભળીએ આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan News માં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. કડી અને વિસાવદર બેઠક ઉપર પેટા ચૂંટણીનો સવારથી જ માહોલ જબરજસ્ત જોવા મળી રહ્યો છે. વિસાવદર ઉપર પણ માહોલ ગરમાયેલો જોવા મળી રહ્યો છે. પોલીસ અને આમ આદમી પાર્ટીના સમર્થકો વચ્ચે અવારનવાર બોલાચાલીના દ્રશ્ય સામે આવી રહ્યા છે. કેટલીક જગ્યાએ બોગસ મતદાનની વાતો સામે આવી રહી છે. કડીમાં પણ આ જ પ્રકારના બોગસ મતદાનના આરોપો છે તે વિપક્ષી પાર્ટીઓ દ્વારા કરવામાં આવી રહ્યા છે અને આ વચ્ચે આજે કડી તાલુકામાં જે બેઠક પર જે ચૂંટણી થઈ રહી છે તે રસાકસીનો જંગ ભાજપ, કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી વચ્ચે જોવા મળી રહ્યો છે અને આ જંગ વચ્ચે ગુજરાતના પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલ છે તે કડી મતદાન કરવા માટે પહોંચ્યા હતા. આ મતદાન પ્રક્રિયા દરમિયાન તેમણે પત્રકારો સાથે વાતચીત કરી છે, સાથે જ તેમણે ભાજપની જીતનો આશાવાદ વ્યક્ત કરતા શું વાત કરી છે તે સાંભળી લો.
હું બ્રાહ્મણની વાડીમાં મતદાન કરવા આવ્યો હતો મારા પરિવાર સાથે અને મતદાન કરી દીધું છે. સમગ્ર કડી તાલુકામાં, શહેરમાં શાંતિપૂર્વક મતદાન ચાલી રહ્યું છે અને બધા જ મતદારો પોતાના મતાધિકારનો ઉપયોગ કરે એવી પણ મારી બધાને વિનંતી છે. અને ગુજરાતના વિકાસ અને પ્રગતિ માટે બધા મતદાન કરી રહ્યા છે, ત્યારે સ્વાભાવિક આજે મતદાન થયા પછી બધા જ સાથી કાર્યકરો સાથે અમે સાંજે મિટિંગ કરીશું અને વરસાદના કારણે થોડી ઝડપ અત્યારે મતદાનની ધીમી છે. બહેનો ઘરકામ પતાવીને પછી પરંપરા પ્રમાણે બપોરે મતદાન કરે છે, એ પ્રમાણે મતદાન થશે અને લગભગ સાઠ ટકાથી વધુ મતદાન નોંધાય એવી મને એવો મને વિશ્વાસ છે. ભારતીય જનતા પક્ષનો વિજય થતો આવે છે. અમારી કેન્દ્ર સરકાર, અમારી રાજ્ય સરકાર અને ભારતીય જનતા પક્ષના કાર્યકરોની પ્રજા માટેની હંમેશા જે સેવાની ભાવના છે, અમારો પક્ષ દેશભક્તિ અને વિકાસને વરેલો છે, એટલે દેશભક્તિ અને વિકાસને વરેલા મતદારો અમને ચોક્કસ સહયોગ કરે છે અને આ સીટ ઉપર પણ મને સંપૂર્ણ વિશ્વાસ છે કે અમારા પક્ષનો વિજય થશે.
આ હતા પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલ. હાલ તેમનું મોટું નિવેદન સામે આવ્યું છે, જેમાં તેમણે અલગ અલગ મુદ્દાઓ છે તે ભારતીય જનતા પાર્ટીએ કડીમાં કામ કર્યું છે તેને લઈને લોકો આકર્ષાશે અને તેમના તરફ મત પડશે તે પ્રકારની વાત અને દાવો તેઓ વ્યક્ત કરી રહ્યા છે. ચૂંટણીના જીતના દાવા પણ તેમણે કરી દીધા છે, જેને જ લઈને કોંગ્રેસના નેતાઓ પણ દાવા કરી રહ્યા છે કે તેઓ ચૂંટણી જીતવાના છે. ત્યારે આગામી ત્રેવીસ જૂનના રોજ જ ખબર પડશે, જ્યારે મતપેટીમાંથી મત બહાર આવશે, ત્યારે મત ગણતરી થશે, ત્યારે આ જે બે વિધાનસભાની પેટા ચૂંટણી છે તેના ઉમેદવારોના ભવિષ્ય નક્કી થશે કે કોણ કડી અને વિસાવદરની કમાન છે તે સંભાળશે, કોણ વિધાનસભામાં આ બંને જે બેઠક છે તેનો આવાજ બનશે, તે આગામી સમયમાં ખબર પડશે. પરંતુ હાલ તો જબરજસ્ત રાજનીતિ ગરમાયેલી જોવા મળી રહી છે. દર્શક મિત્રો, Navajivan News આપ લાઈક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.